પેલી પરોઢે પાણીના મોકલે રે.
હમ
એ બેની મારી પાંગતે શીશાણીયું ને ઓછી કે ઈંડોણી હોસઈ, દાદા હો દીકરી વાગડ.
હાલો ભાઈ, સા આવી ગયો, સા પાણી પી લઈએ. સા કર્યો અત્યારે ભેંસ દોઈને. આમાં ધ્યાન રાખવું પડે, નકર આવડું આ પસામ સટકીને આવ્યું હોય મોઢા ઉપર તો મોઢું સોલી નાખે એવું છે. <laughs> પાણો ભર્યો મોટો જબરજસ્ત. એટલે હવે હે ને આગળ પંખી અટાણત ઘડીક ઊભો નથી લાગતા, પણ લાગે તો પાછું ધ્યાન રાખવું પડે. એટલે વાન વાડી લેતો જાઉં. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગથી. તો અત્યારે હાલે છે આપણે અહીંયા પારેવા ઉડાડવાનું. કબૂતરા બેસે જો અહીં બેઠા હડાટ. હા, કેટલા કબૂતરા નીકળ બેઠા, ઉડાડવાનું હાલે છે ને ત્યાં થોડીક વારમાં થઈ જાય ભેંસ દોવાનું ટાણું. અને આની કોઈ લગભગ આગળ દોઢ કલાક છે તો કબૂતરા ઉડાડી છે મકાઈમાં. કયું કયું ના બેઠા હતા કામાં? હા, એ કબૂતરા બેઠા હતા અને આગળ ભેંસ દોવાનું ટાણું થઈ જાય એટલે દુવા બુવા ગાવાના છે બાપા.
હા
હા, દુવા ગાવાના છે. તો હાલ એવું બધું છે. અને હાલો હવે શરૂઆત કરી દોસ્તો આપણા વ્લોગની. મીઠી મીઠી અત્યારે હે ને પવન વાય છે ઝીણો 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 ઝીણો, એટલે શું કહેવાય આમ ઠંડીનું વાતાવરણ છે ને. હાલો હવે ભેંસ જો પાટા ફેરા ફેર થઈ છે. હું હાથમાં લઈને ઊભો. તો અત્યારે ભાઈ અમારે લાગે છે અહીંયા મકાઈમાં બહુ ઘણા બધા પંખી. તો આવડું આ પાણાનું મેં બનાવ્યું છે, પાણા ભરી દીધો બાસકા જેવું છે ને એમાં, એટલે એ પાણા જેવું છે એમાં ભરીને અને હાલતા જ આમ ઊંચું કરવું પડે, નકર તો હું છે પંખીડા પૂગી જાય એમ છે ઘડી ઘડીએ. એટલે રાખ્યું છે ઓની કરે એકાદું બાસકું બાંધી દીધું છે. ઝીણો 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 તડકો છે. અને આગળ હાલો ભેંસ દોવાનું ટાણું થાય તો આપણે ભેંસ દોવામાં છે ત્યારે દુવા બુવા પાછું જમાવટ કરી. અત્યારે જો અહીંયા છે ને રાખીને ઊભું પડે, અડધી પોણી કલાકથી અહીં ઊભું હોય, કારણ કે દી મેં અહીંયા ત્રણ પંખી લાગે ઘડી ઘડી. એટલે હાલો આગળ ભેંસ દોવાનું છે. અને આવડું આ છે આગળ અહીં મૂકી દઉં અને વાડીએથી હા પડકારા હોકારા કરીએ ને એટલે મકાઈમાંથી આ ખોદે નહીં. હવે એ છે ને ચાલુ કરીએ આગળ ભેંસ દોવાનું ટાણું થઈ જાય ત્યાં. તો મારે હાલે છે અત્યારે ખેતર વસારે કબૂતરા ઉડાડવાનું અને આવું રાખ્યું છે પાણો બાંધેલું ભાઈ, જાવું લીર્યું. હાલતા હું જરી જરી ઘડી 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 ફેરવું છું આમ. જા પાણો બાંધ્યો છે આમાં લેરિયામાં હેઠે બાંધી દીધો મોટો પાણો, આમ શેટું ઉડાડવું પડે, નકર તો હું આ મોઢામાં આવ્યું તો રંગી નાખે. <laughs> એટલે ધ્યાન રાખવું પડે, કારણ કે આની કરડિયા મકાઈ છે જો અહીં કબૂતરાનો અમુક પંખીડાને હાલતા ઉડે છે. તો મારે આ અડધી કલાકથી હું ઊભું હું આવું ફેરવું છું અહીં વસારે ઊભો અને ઓની કરથી ઓની કરથી માંડી નાની કર લગન વસારે આ રાખીને ઊભું રહેવાનું. ઓની કર જાવ તો ઓલે હેઠા આવે, નાની કોરથી ગોફાઈનથી તો હારતા જ નથી કબૂતરા, ગજબ કહેવાય. અહીંયાથી જ રાખવા પડે. જો આવ્યા જો આવ્યા જો બેહવાન ચારી કરે ને તો આમ બે વાર ફેરવું ને ખેતર વસારે આવી રીતના તો નથી આવતા. દી મેં અને ઘડીક હવારમાં એમ કબૂતરા દેખાય જો અહીંયા ગયા જોઈને, નકર દાણા દાણા જો મકાઈ ઉગતી આવે ને તો ખોદ નાખે છે. તમને ડેમો દેખાડજો કેવી રીતના ઉડાડાય. તો કબૂતરા જ છે માવણી કર જો આમ સેટું ઉડાડવાનું.
આવી રીતના ઉડાડવાનું. હવે તમે ઓછો ઘા કર્યો, બાકી તો ખાઈ ગફું ફૂલે ફૂલ ક્યાંય જાય, કબૂતર એકેય નો બેસવા દે. બાકી આવું બનાવ્યું છે તે જો પાણો રાખીને સાપટિયું જો ને ઉડે કબૂતરામાં. હાલો વની પરથી ભેં દોવાનું ટાણું થાય તો આપણે આગળ હાલીએ ધીરે ધીરે, એટલે ધીરે ધીરે તડકો છે, મજા આવે એવું ફૂલે ફૂલ. અને આવી રીતના રાખ્યું છે, આમાં ધ્યાન રાખવું પડે, નકર આવડું આ પસામ સટકીને આવ્યું હોય મોઢા ઉપર તો મોઢું સોલી નાખે એવું છે. <laughs> પાણો ભર્યો છે મોટો જબરજસ્ત. એટલે હવે હે ને આગળ પંખી અટાણત ઘડીક ઊભો નથી લાગતા, પણ લાગે તો પાછું ધ્યાન રાખવું પડે. એટલે વાન વાડી લેતો જાઉં આગળ, હા પ્રકારે ઉડાડશું આગળ, એટલે પંખી લાગે ઓછા. અને હાલો વાડી જઈને ભેંસ દોવાનું ટાણું તો થઈ જાય, ધીરે ધીરે હાલીએ. આ બધું આવી ગઈ છે આપણી નજીક જ વાડી. હાલો ચાલુ કરી. માં નીણ ભરે છે, ભેંસ દોવાનું ટાણું થઈ જાય ત્યાં અને નીણ ભરાઈ જાય પછી ભેંસ દોઈ લે આપણે. ઓની કોયરથી સેટ માંડી નાની કોઈ લગણ બધી જાય આખું હે લુગડું, પંખે જ ઉડાડવાના હે હાઈન લગણ. આજ તો મારે એ જ કામ કરવાનું હે, પંખે ઉડાડવાનું, કારણ કે હજી શું છે એ રીતે નથી ભૂરણા નથી નડતા, પણ આવડા નડે પંખી. તો સ્ટાર્ટ થઈ ગયું છે ભેંસ દોવાનું કામકાજ અને આપણું ભેગું કામકાજ આગળ સ્ટાર્ટ થવાનું છે ટૂંક સમયમાં. સાચી બાપા, હું ગાહું
હો ભાઈ, એકાદું દુઓ, એકાદું લોકવાર્તા, એકાદું લોકગીત.
એકાદું કઈ કઈ ગા?
હા,
આ હું ખિસ્સામાં ગોફાઈને રાખી
એ રાખી પંખી ઉડાડો.
પંખી ઉડાડવા છે. દુઓ ગાવો કે પેલા દુઓ ગાઈ નાખો, હાલો મસ્તીને.
પેલા બરાબર સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ કરું.
હા
બહુ ત્રાસ એટલે હાવો એટલે હાવું ભાઈ, હખ લેવા જેની વહુને હાટકા દેખાડી દે તો ધરાય નહીં.
હા <laughs>
એવી વહેલી ઉઠાડીને દવણું દરવું, આગી પાદરની વાયો પાણી લાવવા, ભૂત અરે રાહડા લેવા જેવી વાત હતી તેથી જમાનામાં, અંધારા તેથી ભાઈ.
હા હા
એમાં પછી એક ગીત એવું બનાવ્યું, કોઈ કવિએ કોઈ દીકરીએ, હો વાગડની
ભાઈ ભાઈ
એ વઢિયારી સાસુ દોયલી,
હમ
દાદા હો દીકરી વાગડમાં ન દેરી સાસુ દોયલી,
હા
પેલી પરોઢે પાણીના મોકલે રે, એ બેની મારી પાંગતે શીશાણીયું નહીં ઓછી કે ઈંડોણી હોસઈ, દાદા હો દીકરી વાગડમાં ન દેજો હોસઈ, ઉગતા પંખીડા મારો સંદેશો લેતા જાજો હોસઈ, દાદાને જઈ કેજો કે દીકરી કુવે પડે, ઓ દાદાને જઈ કેજો કે દીકરી કુવે પડે,
હમ ભાઈ ભાઈ હમ હમ
પણ એવા એવા દુઃખ પડતા તો સહન શક્તિ હતી, સ્થિરતા હતી, દુઃખ ભોગવી લેતી.
હમ
અટાણે તો પરબારો ભરે ઠેલો કે રાખ તારી પાસે તારું બધું મેલ પબરિયા.
<laughs> હા, હવ મેલ ખંખેરિયા, સમય ફરી ગયો.
હા, સમય ફરી ગયો.
હવ હવ વાહ ભાઈ વાલો, તો ગાઈ નાખ્યા. આજ લગ્ન ગીત કહેવાય, શું કહેવાય એને?
આ લોકગીત કહેવાય.
લોકગીત. મને એમ કે લગ્ન ગીત છે. ઠીક, સારું લ્યો, બીજું શું તે ઘણા એક ગાઈ નાખ્યા. હાલો પાછા ઓને કોઈ કબૂતરાનો જો ઘેરો બેઠો, મારે ઉડાડવા જવું જો હે ને. હા બેઠો જો. હાલો ભાઈ, ભેહું બેહું દોવાઈ ગયું, તગારાને જો કર્યા ઘા રાત છે બાપા.
આપણે ઓળખાણ જગદારે થાય છે જોવા ગાઈ.
હા હાલે રાખે, બીજું શું હોય. હાલો ભેહું બેહું દોવાઈ ગયું છે અને કામકાજ કમ્પ્લીટ થઈ ગયું ને આપણું પોસ્ટર છે રેડી લાગેલું અહીંયા. હો કાલ મારી દીધું કામાં.
હા, અરે દૂધ દૂધમાં દૂધનો
<laughs> નહીં માર નતો તો મૂકી આવો જાવ. હે હા લ્યો, દૂધ ભેંસ દોવાઈ ગઈ ને.
દૂધનો ફોટો.
ઠીક સારું, હાલો વાંધો નહીં, હું મકાઈ ઓલા ઉડાડતા હું પારેવા પારેવા બેઠા જાજા અને ઉડાડવા જાઓ જો સેટા. કેટલું પારેવું બેઠું.
હાલે મોરલો આવ્યો.
કાકરો બાંધો ક્યાં લાવો, આમાં ક્યાં ઉડે એમ છે.
એ તો એ હું શું કહેતો વયા જાય પણ પાંચ હજાર.
અરે ભગવાન, હાલ છે તો ટાઈટ વરી ગઈ ટાણે ને. સા પાણી ક્યાં હજી આવ્યા નહીં, હું તો વાટ જોઈને બેઠો. અચ્છા પણ ટાઈટ હોય છે કેવી ટાઈટ હોય એ બધી ક્યાં છે?
બહુ ટાઈટ છે,
હું સારી ઓટ લીધી, આ બધા તડકે બેઠા બે જણા અને પાછા સાની વાટ જોઈ.
બહુ ટાઈટ.
હવે સા આગળ આવી જાય ને
આજ માને કેતા મુકતા નહીં મુકા.
કા. હાલો ભાઈ, સા આવી ગયો, સા પાણી પી લઈ. સા કર્યો અત્યારે ભેંસ દોઈ
હા,
નાખો, સા નાખો, પી લઈ. બસ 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 બસ, મારે દાદો થઈ જાય. હે હાલો ભાઈ, તો સા પાણી હવે પી લઈએ અને કબૂતરા હવે નથી બેસતા હો. ટાઢોળું થઈ ગયું ને વાતાવરણ, હવે નથી બેસતા. ઘડીક તો હાવ સાઈડ ન્યા બેઠો તો એ ઉડતા નહોતા કબૂતરા પણ.
ન્યા રાશી કાકો, ન્યા રાશી બાપો બેઠો હતો, ન્યા બેઠો હતો.
હા, ન્યા ઉડતા જ નહોતા. તો અહીંથી વાટ લેવાની છે આપણે હવે મકાઈ, કારણ કે અટાણે જો ટાઈમ થઈ ગયો છે સગ જેવું અને દી આથમવું આથમવું છે, તો એ પહેલાં આપણે દી છતાં વાટ લઈએ મકાઈ. બધી નથી વાટવી, નકર આ ઉગા કાઢે પછી ઢોર. જાવડી ઘેરકી છે ને એમાંથી મારે વાઢવાની છે અને ત્યાંથી વાઢીને પછી આમ ઓલી બાજુ ડોડા પાક માથે આ ગણ બહુ કરે. ડોડા છે જે પાક માથે પડી હોય ને મકાઈ, જો કેમ બાકી ડોડા આ બધી ઘેરકી છે એમ બધી નથી વાટવી, નકર પાછી ઓગા કાઢે. ઓગા એટલે એ જે નો ખાય એમ હોય એવું એ ઓગા કહેવાય એમ ટૂંકમાં. જો અહીંથી દાંતરડું લઈને આપણે અહીંથી આગળ હપકાવી નાખવું એટલે મકાઈ એ વાર ન લાગે મકાઈ વાટતા. મકાઈ વાટવી હંધે છેલ્લી. હાલો તો અહીંથી આપણે મકાઈ વાટીને પાછા વની કર વૈયા જવું. હવે ટાઢોળું વાતાવરણ થઈ ગયું છે, હિમાળા જેવું. હાલો વાટી લઈએ આપણે મકાઈ.
દાંતરડું મૂકી દઉં ત્યાં, વાઢ લઈ મકાઈ. તો વઢાઈ ગઈ મારે બે બથું આની વાર મકાઈ, થોડી ઘેરકી હતી ઊભી હતી, વઢાઈ ગઈ થોડીક વાટ લીધી, હા સડી ગયો. તો અહીંયા હે ને આ બાજુ વઢાઈ ગઈ આગળ થોડીક વાર પહેલાં આવી છે, પછી ભારી લઈ જાય. હજી ઓની કરથી આટો મારી. હવે અહીંયા એટલો ક્યારે હતો સેલો, તો એ વઢાઈ ગયો આપણો મકાઈનો. એટલે મકાઈનું કામ છે થઈ ગયું પૂરું. એટલે એક નીણ ખાઈ જાય, બે ત્રણ બે ત્રણ ટાણા જેવું હાલે નીણ ટૂંકમાં, એટલી હોય એક એકાદી ભીણ એટલી જોઈ જાય, બાકી તો પાંદડીને શું કઈ ગલું હોય એટલે હાલે. હાલો ભાઈ, હવે સૂર્યનારાયણ જો આથમવું આથમવું છે અને આપણું કામ થઈ ગયું છે અહીંયા ધીરે ધીરે પૂરું. તો હવે આપણે ધીરે ધીરે હજી મારે ઓની કોઈ એકાદ આ બે પંખીડા બેઠા ને એને હું ઉડાડી આવું. એટલે શું છે કે સૈણ ખોદતા એ આવ પકાઈને ખોદી નાખે. હા, હામો જે ઓલો પડે ને ભડકો કહેવાય, ભડકો હે ને હામો બગીચો હે ને તો બહુ પડે. જો આગળ જો સાંભળો, હા જો હામો તમને અવાજ દેખા કદાચ સંભળાતો હશે ઝીણો ઝીણો, પણ હામો પડઘો બહુ પડે. જો આની કોઈ કબૂતરા નથી આવતા, બીજા પંખી અટણ આવે તેતેડા, એ ઝીણે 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 ખોઈ દે જ રાખે, ખોઈ દે જ રાખે. બધું ઘઉં બહુ બધું એકલાસ થઈ ગયો એક નંબર. જોઈ લો પંખી જો ન્યા, પછી ઠેકીને ભાગશે આપણે અહીંયા પાસે જાવું ને હું ખાતા હોય તો કોને ખબર, ખૂંદી નાખે આખે આખું, આ બાજુ ખૂંદી નાખે છે આખે આખું.